નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે cancer રોગ સહાય યોજના વિશે આપણે ચર્ચા કરીશું. મિત્રો, જે વ્યક્તિને cancer થયું હોય છે ત્યારે તેમને ઘણી બધી કપરી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે. આવા સમયે સરકારે cancer રોગ સહાય યોજના અંતર્ગત અમુક સહાય આપવામાં આવે છે, જેના કારણે તે પોતાનું જીવન વ્યવસ્થિત ગુજારી શકે. તો મિત્રો, Update Knowledge For Information નામની યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, કયા કયા મુદ્દાઓ આ વિડીયોમાં કવર થશે તેની આપણે ચર્ચા કરી લઈએ. તો સૌ પ્રથમ આપણે જોશું cancer રોગ સહાય યોજના શું છે. ત્યારબાદ આપણે important point of cancer sahay yojana વિશે આપણે જોશું. ત્યાર પછી આપણે મિત્રો cancer રોગ સહાય યોજના હેઠળ કયા લોકોને લાભ મળશે, એટલે કે પાત્રતા અને શરતો વિશે આપણે જોશું. ત્યારબાદ આપણે મિત્રો cancer રોગ સહાય યોજનામાં જે મળવાપાત્ર સહાય છે તે સહાય વિશે આપણે ચર્ચા કરીશું. આ ઉપરાંત મિત્રો આપણે cancer રોગ સહાય યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશે આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ મિત્રો આપણે cancer sahay yojana અંતર્ગત તમારે અરજી કેવી રીતે કરવાની છે તેના વિશે પણ આપણે ચર્ચા કરીશું અને છેલ્લે આપણે જે વારંવાર પ્રશ્ન પૂછાય છે તેના વિશે આપણે ચર્ચા કરી લેશું. તો સૌ પ્રથમ આપણે મિત્રો cancer રોગ સહાય યોજના શું છે? cancer રોગ સહાય યોજના હેઠળ cancer પીડિત વ્યક્તિને સરકાર તરફથી દર મહિને રૂપિયા હજારની સહાય આપવામાં આવશે. તે સહાયથી cancer પીડિત વ્યક્તિના બેંકના ખાતામાં નાખવામાં આવશે. આ યોજનામાં જ્યાં સુધી cancer પીડિત વ્યક્તિની સારવાર ચાલુ હોય છે ત્યાં સુધી તે દર્દીને સરકાર તરફથી આ સહાય મળતી રહે છે. સાથે આ સહાય વગર તમારી જિલ્લા પંચાયતમાં પણ કેન્સરના દર્દીઓને રૂપિયા દસ હજારની સહાય આપવામાં આવે છે, તે આપના જિલ્લા આરોગ્ય શાખામાં આ યોજનાનો લાભ આપવામાં આવે છે. હવે મિત્રો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો યોજનાનું મિત્રો નામ છે cancer રોગ સહાય યોજના. અરજી કરવાનો પ્રકાર મિત્રો ઓફલાઈન છે. યોજનાનો હેતુ મિત્રો જે cancer રોગ પીડિત દર્દીઓને દર મહિને રૂપિયા હજારની સહાય કરવાનો છે. આ ઉપરાંત મિત્રો ઉદ્દેશ્ય એ છે કે કેન્સરના દર્દીને આહાર માટે સરકાર દર મહિને રૂપિયા હજારની સહાય કરે છે. હવે મિત્રો પાત્રતા અને શરત એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયા અને કન્ડિશન વિશે આપણે ચેક કરી લઈએ. તો લાભાર્થી ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. આ ઉપરાંત મિત્રો આ સહાય માટે જે વ્યક્તિને કેન્સરની બીમારી હોય અને તેઓ હાલ કેન્સરની સારવાર કરાવી રહ્યા હોય તેવા દર્દીઓને આ યોજનાનો લાભ મળશે. હાલ કેન્સરનો રોગ થઈ ગયેલ હોય અને દર્દીના દવાખાનામાં સારવાર લેતા હોય તેમને પણ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. cancer રોગનું ઓપરેશન કરાવી ચૂક્યા હોય તેવા દર્દીઓને પણ આ લાભનો સહાય તમને મળવાપાત્ર રહેલી છે.
હાલ કેન્સરના રોગની સારવાર ચાલુ હોય અને દર્દી ઘરે જ હોય અને દર્દી દર મહિને કે દર ત્રણ મહિને દવાખાનામાં બતાવવાનું હોય તો પણ તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. ગ્રામીણ વિસ્તારમાં મિત્રો તમારી વાર્ષિક આવકની મર્યાદા સુડતાલીસ હજારની હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં લાભાર્થીની વાર્ષિક આવકની મર્યાદા અડસઠ હજાર જેટલી હોવી જોઈએ. હવે મિત્રો, cancer રોગ સહાય યોજનામાં મળવાપાત્ર સહાય, તો મેં તમને એમ કીધું છે પ્રમાણે કે cancer રોગ પીડિત દર્દીને દર મહિને રૂપિયા હજારની સહાય આપવામાં આવશે. હવે મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો તમારે આધાર કાર્ડની જરૂર પડશે, ત્યારબાદ રેશન કાર્ડ છે, ત્યારબાદ તમારે વાર્ષિક આવકનો દાખલો, જાતિનો દાખલો જેને લાગુ પડતો હોય તે માટે બેંકની પાસબુક અને કેન્સરની સારવાર જ્યાં ચાલુ હોય તે દવાખાનાના બધા જ રિપોર્ટ અથવા તો આધાર પુરાવા તમારે રજૂ કરવાના રહેશે. હવે મિત્રો, cancer રોગ સહાય યોજનામાં તમારે અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ તમારે મિત્રો cancer sahay યોજનામાં અરજી કરવા માટે તમારે તમારા ગામ અથવા તો નજીકના પીએચસી સેન્ટર પર જવાનું રહેશે. હવે તમે ત્યાં જઈ ત્યાંના પીએચસી અધિકારીને મળો અને આ યોજના વિશે સંપૂર્ણ તમારે માહિતી મેળવવાની રહેશે. ત્યાંથી તમને cancer sahay yojana માટેની અરજી ફોર્મ આપવામાં આવશે. હવે તમારે આ ફોર્મમાં જે પણ વસ્તુ માગેલી છે તે તમામ દસ્તાવેજો તે તમારે આપવાના રહેશે. ત્યાર પછી તમારે પીએચસી સેન્ટર દ્વારા કરવામાં આવતી તમામ પ્રક્રિયા કરવાની રહેશે અને આ સહાય જ્યાં સુધી દર્દીની સારવાર ચાલુ હોય ત્યાં સુધી જ મળશે. અરજી થઈ ગયા પછી તે દર્દીને દર મહિનાના રિપોર્ટ પીએચસી ખાતે જમા કરાવવાના રહેશે. હવે મિત્રો, આ યોજનાના જે હેલ્પલાઇન નંબર છે તે હેલ્પલાઇન નંબર તમને અહીં આપી શકું છું હું તમને કે તમારા નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે અર્બન આરોગ્ય કેન્દ્ર પર જઈ તમે સંપર્ક કરી તમે આ યોજના વિશે વધુ માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, આપણે જે વારંવાર સવાલ જવાબ પૂછાય છે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો cancer રોગ સહાય યોજનામાં કોને લાભ મળે છે? તો cancer રોગ સહાય યોજનાનો લાભ ગુજરાત રાજ્યની તમામ cancer પીડિત દર્દીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. બીજો સવાલ એ છે મિત્રો કે કેટલી સહાય આપવામાં આવે છે? તો તમને દર મહિને રૂપિયા હજારની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, આપણે છેલ્લો સવાલ લઈ લઈએ છીએ કે cancer રોગ સહાય યોજનામાં અરજી કેવી રીતે કરવાની રહેશે? તો મિત્રો, આ તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે. તેના માટે તમારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, જેને તમે પીએચસી સેન્ટર પણ કહેતા હશો, અથવા તો અર્બન આરોગ્ય કેન્દ્રમાં જઈ તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી મેં તમને સમજાવી તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. તો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને વધુ આવા યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.